તો નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આજનો કુલ નજારો જોઈ અને તમે પણ જોતા રહી જવાના છો. અને તે સાથે મિત્રો, સૂરજ દાદાના દર્શન કરી અને તમે પણ ધન્ય થઈ જવાના છો. અને મિત્રો, સવારના 7, 7:30નો સમય છે, એટલે આ તડકો પણ ખૂબ મીઠો લાગે છે. અને તે સાથે મિત્રો, લીલીછમ હરિયાળી જોઈ અને આંખો પણ ઠંડી પડી ગઈ છે. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે ખૂબ મોજ આવવાની છે. અને એક વિચિત્ર પ્રકારનું માછલું પણ તમે આજે આ વિડીયોની અંદર જોવાના છો. અને તે સાથે મિત્રો, વિડીયો જો કદાચ સારો લાગે તો વિડીયોને લાઈક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને રોજના આવા મોજીલા વિડીયો પણ તમને જોવા મળી શકે. અને તે સાથે મિત્રો, આ સવાર સવારની લીલી હરિયાળી જોવાની પણ કંઈક અલગ જ મજા છે. અને તે સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનો મીઠો તડકો પણ આવી રહ્યો છે. અને ત્યારબાદ મિત્રો, ઠંડીની મોસમ છે એટલે આ તડકો ખરેખર બહુ જ મીઠો પણ લાગે છે. અને તે સાથે મિત્રો, આવી જ રીતે મારું સવાર પણ કંઈક હરિયાળી જોતે જોતે જ જાય છે. અને મિત્રો, આ લાંબો રસ્તો તમે જોઈ રહ્યા છો, 2 કિલોમીટર પછી હાઈવેના પણ દર્શન થશે. અને મિત્રો, ત્યાં સુધી આવી જ રીતે પગયાત્રા છેક સુધી ચાલુ ને ચાલુ જ રહેશે. અને મિત્રો, આ લીલી હરિયાળી તમને ખરેખર સારી લાગતી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હવે મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણી મેઇન જગ્યા ઉપર, એટલે હવે આ માછલું જોઈ અને તમે પણ જોતા રહી જવાના છો. અને તે સાથે મિત્રો, આ માછલાને જોઈને તો કદાચ તમારા પણ હોશ ઉડી જવાના છે. અને મિત્રો, દેખાવમાં તો એકદમ ક્યુટ અને સુપર પણ લાગે છે. અને મિત્રો, દરિયાના આવા મોજીલા માછલા જોવા માટે અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી કરી અને તમને રોજ અલગ અલગ પ્રકારના ઘણા બધી માછલાઓ પણ જોવા મળી શકે. અને તે સાથે મિત્રો, આવા સુંદર માછલા માટે એક લાઈક તો જરૂરમાં જરૂર જ બને પણ છે. અને મિત્રો, આના નામની તો ખાસ કરીને કંઈ ખબર નથી, પરંતુ દેખાવમાં એક નંબર અને ક્યુટ પણ લાગે છે. અને તે સાથે મિત્રો, તેનો કલર જોઈને તો કદાચ તમે પણ વિચારમાં પડી ગયા હશો. અને મિત્રો, એક વાતને નોટિસ કરી લેવી જોઈએ કે આ કુદરતની બનાવેલી વસ્તુ છે. અને તે સાથે મિત્રો, આ બધી જોઈને તો એવું લાગે છે કે ઉપરવાળાની કરામતીને કોઈ પૂગી શકે નહીં. અને ત્યારબાદ મિત્રો, આ માછલું કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો. અને મિત્રો, આ વિડીયો હવે અહીંયા સુધી જ. તો બધાને જય શ્રી કૃષ્ણ અને મળીએ હવે નવા વિડીયોની સાથે. અને ત્યાં સુધીમાં વિડીયોને લાઈક, શેર પણ કરવાનું ભૂલતા નહીં.